મહેસાણાથી સામે કે જ્યાં ગિલોસણ ગામેથી શંકાસ્પદ ઘીનો જથ્થો પકડાયો છે. મેં.શિવાન ફૂડ પ્રોડક્ટ્સ નામની કંપનીમાંથી આ જથ્થો પકડાયો છે. પોલીસે 16,812 લીટર ઘીનો જથ્થો જપ્ત કર્યો છે. ફેક્ટરીમાંથી 95.59 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પટેલ હિતેશની ફેક્ટરીમાં પોલીસે કાર્યવાહી કરી. ફૂડ વિભાગે શંકાસ્પદ ઘીના સેમ્પલ લીધા હોવાની વિગતો સામે આવી છે. અને આજ અંગે વધુ માહિતી મેળવીશું. ફોનલાઈન પર સંવાદદાતા કમલેશ જોડાયા છે. કમલેશ, જે આ ઘીનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે, કેટલા લીટર જથ્થો જપ્ત કરવામાં આવ્યો અને હવે આગળ ફૂડ વિભાગ દ્વારા કેવી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે?
મહેસાણા તાલુકા પોલીસ બાતમી મળી હતી કે ગિલોસણ ગામ નજીક મિશ્ર સિવાય ફૂડ કરીને કંપની છે, આ કંપનીમાં શંકાસ્પદ ઘીનો જથ્થો બની રહ્યો છે અને આ બાતમી આધારે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. ત્યારબાદ ફૂડ વિભાગની ટીમ દ્વારા સેમ્પલ લેવામાં આવ્યા છે અને 16,000 લીટર કરતા વધુ ઘીનો જથ્થો કબજે લેવામાં આવ્યો છે, જેની કિંમત 92 લાખ રૂપિયા કરતા પણ વધારે થવા જાય છે. હાલ આ તમામ સેમ્પલ 18 જેટલા સેમ્પલ લેવામાં આવ્યા છે અને પરિણામ અર્થે પરીક્ષણ અર્થે મોકલી આપવામાં આવ્યા છે અને સેફ છે કે અનસેફ એ પરિણામ આવ્યા બાદ જ જાણી શકાશે. પરંતુ હાલમાં જે 16,000 લીટર કરતા વધુ ઘીનો જથ્થો કબજે લેવામાં આવ્યો છે અને હાલ શંકાસ્પદ ઘીનો જથ્થો કબજે લઈ અને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જી.
બિલકુલ કમલેશ, આભાર માહિતી બદલ.